મિત્રો નમસ્કાર, હું AJ MULIYA આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે અમારા MULIYA પ્રાકૃતિક ફાર્મની અંદર અમારું ફાર્મ જે છે એની અંદર જે બાજરો વાવેલો છે એ બાજરાના ફિલ્ડની મુલાકાત મિત્રો લઈ રહ્યા છે. સંપૂર્ણ પ્રાકૃતિક રીતે ગાય આધારિત ખેતીથી એ તૈયાર કરવામાં આવેલો આ બાજરો મિત્રો, 2 વખત જીવામૃત, 1 વખત જીગરી, કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર નાખ્યા વગર સરસ રીતે જે છે એ મિત્રો આ લીલો કંચન બાજરો એ તૈયાર થઈ રહ્યો છે. મિત્રો, બાજરો જે છે એ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ ઉપયોગી છે. આપ પણ જાણો છો કે પચવામાં સૌથી સરળ, એટલા માટે જ આપણે એને બાજરો કહીએ છીએ કે બાજરો જે છે એ આપણા સ્વાસ્થ્યમાં ખૂબ ઉપયોગી છે. આપના બાળકોને બાજરાનો ઉપયોગ ચોક્કસ જે છે કરાવો, બાજરાનો રોટલો જે છે એ ખવડાવવાનો પ્રયત્ન કરો. ખેડૂત મિત્રો, વધારે માહિતી માટે 9824431335 પર ફોન કરી શકો છો. આભાર.